Jamnagar શહેરના રાજપાર્ક વિસ્તારમાં રહેતી 12 વર્ષીય સગીરા દ્રષ્ટિ કારાવદરા મંગળવારના રોજ બપોરના સમયે પોતાના પાડોશમાં રહેતા લાલજી પંડ્યાને ત્યાં ટિફિન આપવા ગઈ હતી. તે સમય દરમિયાન લાલજી પંડ્યા દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત હાલતમાં સગીરાને સારવાર અર્થે જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરવામાં આવી. સમગ્ર મામલે આરોપી વિરુદ્ધ જામનગર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 302 અંતર્ગત ગુનો નોંધાઈ ચૂક્યો છે.
રાજેશભાઈ કારાવદરા. મારી છોકરી ત્યાં ટિફિન દેવા ગઈ હતી. મારા વરને ફોન કર્યો તો અમે બે માણસ મકાનના કામ કરવા ઓફિસે ગયા હતા. મારી છોકરીને 10-15 મિનિટ ફોન થયો ને તો મારી મોટી છોકરી ફોન કર્યો કે મમ્મી, બેનને ઓલા લાલજી મહારાજે મારી નાખી છે, કે તું જટ આવ. અમે ઈસી મિનિટે આવ્યા તો અમે 108માં ફોન કર્યો તો 108 વાળાએ કીધું કે અત્યારે અમારી પાસે ટાઈમ નથી, કે એવું કઈક બોલ્યા. બહુ મેં સાંભળ્યું નથી. હું તો જેટલું જાણું ને એટલું તમને કહું છું. આવા ટાણે 108 વાળાને છે ને ગાફલતમાં ન રહેવું જોઈએ. મારી છોકરીમાં જીવ હતો, આવી ગયો હોત ને તો મારી છોકરી જીવી જાત. 108 વાળા એમ કીધું કે અહીંયા છે અહીંયા છે એમ ન કહેવાય. કોઈક માણસ મરતું હોય ને તો 108 વાળાને ફરજ છે એની નિભાવવી જોઈએ સાહેબ, આવું ન કરાય.
ટિફિન દેવા ગયા હતા એ ભાઈ કોણ હતા?
ટિફિન દેવા ગયા હતા. લાલજી મહારાજે મારી છોકરીને મારીને નાખી દીધી. મારી છોકરીમાં જીવ હતો થોડો ઘણો. અમે પછી 108 વાળાએ કીધું કે તમે એને લઈને નીકળી જાઓ. 108ની સહાય શા માટે છે સાહેબ? આવા માટે જ સુવિધા કરી છે મોદી 108ની સુવિધા, કે ગમે એ માણસ જીવતો થોડો થોડો જીવ હતો ને તો 108 ને આવવાની ફરજ છે સાહેબ. આમાં મારી છોકરીનો જીવ બચી જાય. જો 108 આવી હોત ને તો મારી દીકરી મરત નહીં.